સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે ઘઉંની અધધ આવક શરૂ થઈ. માર્કેટિંગ યાર્ડ બહાર ટ્રેક્ટરની લાઈનો લાગી તો સામે ભાવમાં ઘટાડો થતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. ઘઉંનો વધુ ભાવ મળે તેવી માંગ કરાઈ છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે તમામ સિઝનમાં ટ્રેક્ટરનો ભરાવો થતો હોય છે, ત્યારે ઘઉંની સિઝન છેલ્લા 10 દિવસથી શરૂ થઈ ગઈ છે અને આજે તો ઘઉંની અધધ આવક પણ થઈ છે. માર્કેટિંગ યાર્ડ આગળ બંને બાજુ 2-2 કિલોમીટર સુધી ઘઉં ભરેલ ટ્રેક્ટરની લાઈનો લાગી છે, તો 15,000થી 20,000 બોરી ઘઉંની આવક પણ થઈ રહી છે. ભાવની વરત કરીએ તો 480થી લઈને 800 રૂપિયા પ્રતિ મણના ક્વોલિટી પ્રમાણે ભાવ મળી રહ્યા છે તેવું માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો જણાવી રહ્યા છે. ત્યારે ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા રોષે ભરાયા છે.
આ સાલ જોઈએ ને તો આ વાવાઝોડો ગણીએ, વરસાદ ગણીએ, આના લીધે ખેડૂતોને શું પોઝિશન છે એ તો જે તેઓ વાવે છે ને એને ખબર પડે છે. હું ઉતારો તો આજે 25% તો કપાઈ ગયેલો છે. હું હા, એટલે ખેડૂતોનું શોષણ જ છે ખરેખર, કુદરતે રૂટી છે. અને આ બધા હા, અત્યારે 450થી 500 રૂપિયાના ભાવ છે. 700 રૂપિયા ઘઉં હોય તો એ નથી પોસાય એવું. હું હા, બિયારણ, ખાતર, દવા, આ બધું આવામાં જ ચાલે છે ને ભાઈ. હું જવા આપવાનો ખર્ચો, ટ્રેક્ટરનું ભાડું, ડીઝલ ખર્ચો, ખાતર, બિયારણ, આ બધું કેટલું મોંઘું છે અત્યારે. હું એની કોમ્પેરિઝનમાં ખરેખર ભાવ ઘણા નીચા છે એમ કે. હા, 700 રૂપિયા ભાવ હોય ને તો જ પોસાય એવું છે.
આમ તો કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકનો ઉતારો ઘટી ગયો છે. સામે ખાતર, બિયારણ, દવાઓના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. ત્યારે ખેડૂતોનો આક્ષેપ છે કે અહીં હરાજીમાં ભાવ ઓછા મળી રહ્યા છે. 550થી વધુ પ્રતિમણના ભાવ પણ મળતા નથી. સાથે બે બે દિવસથી ખેડૂતોને લાઇનમાં ઊભું રહેવું પડે છે અને જે ભાવ મળે છે તેમાં લાવવા લઈ જવાનું પણ ભારે બન્યું છે. ત્યારે હરાજીમાં ભાવમાં વધારો થાય તેવું હાલ તો ખેડૂતો જણાવી રહ્યા છે. આમ તો ખેડૂતોની માંગ છે કે 700થી વધુ ભાવ મળે તો ખેડૂતોને પોષાય તેમ છે.
કુદરતનો માર, સિઝન મંદી, ઉતારો ઓછો અને માર્કેટ યાર્ડમાં ખેડૂતોને ભાવ બહુ ઓછા મળે છે. આ વર્ષે 10 દિવસથી ઘઉંની આવક ચાલુ થઈ છે. હાલ ઘઉંની 15થી 20 હજાર બોરીની આવક છે. અહીંયા ખેડૂતો 480થી અહીંયા ભાવ ચાલુ થાય છે. એ ખેડૂતોના ક્વોલિટી પ્રમાણે પોસાતો એવો નથી. અમુકના ક્વોલિટી સારી હોય એનો ભાવ મળે છે, બાકી સરેરાશ 480થી 500નો ભાવ મળે છે. એટલે ખેડૂતોને સત્વરે આમાં તો નુકસાન જ છે. બીજું તો અહીંના લોકલ ખેડૂતોનું કહેવું એવું છે કે અહીંયા આજુબાજુના ખેડૂતો વધારે આવવાથી અહીંયા લોકલ ખેડૂતોને નુકસાન જાય છે.
એક તો કમોસમી વરસાદે નુકસાન કર્યું, તેમાં ખેડૂતોને વળતર પણ મળ્યું નથી અને હવે આજે ઘઉંના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે પાકનો વધુ ભાવ મળે તો ખેડૂતોને ફાયદો થઈ શકે.
કેટલા દિવસથી ઘઉંની આવકની શરૂઆત થઈ છે? સૌથી ભાવ કેટલો મળે છે અને આજે કેટલી બોરીની આવક, આજે કેટલી આવક વધી?
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હિંમતનગર ખાતે છેલ્લા 15 દિવસની આવક, ઘઉંની આવક શરૂ થયેલી છે. સરેરાશ ભાવ 480થી 800 રૂપિયા સુધીના પડે છે. અહીંયા ગાડી આજુબાજુના તાલુકા સિવાય બહારના નજીકના જિલ્લાઓનો માલ પણ આવે છે અહીંયા ગાડી, અને ખેડૂતો ખુશીની લાગણી સાથે માલ વેચીને જાય છે અહીંથી.
આવક કેટલી હોય છે રોજ?
આવક સરેરાશ 18થી 20 હજાર બોરીની આવક થાય છે.
આજે માર્કેટમાં કેવી પરિસ્થિતિ છે? સૌથી વધુ આવક?
આજે આવક 20,000 બોરીની આવક છે. આ બાર લાગેલી છે, અંદર માલ સિવાય બહાર બી લાઈનો લાગેલી છે.
Kalpesh Patel, S24 news, Sabarkantha.